સવારમાં તો અહીં વરસાદ ચાલુ થઈ ગયો, દિવસ આવી ગયો, છત્રી ફાળી ગયો. આ છત્રી છે. વરસાદ આવવા મળ્યો છે સવાર સવારમાં, નવ વાગી ગયા છે.
હેતડી
Hi, good morning YouTube family.
તૂટી ગઈ.
ઓ છત્રી તોડી નાખી અત્યારમાં કા. અને આપણે જો અહીં ઝૂલો કૃષ્ણ ભગવાનનો આજ તૈયાર કર્યો છે, દેશી ઝૂલો સ્ટાર્ટ કર્યો. તો જો અમે દેશી ઝૂલો આપણે કૃષ્ણ ભગવાનનો આજ બનાવવાનો છે. તો આપણે આ રીતે કંઈક કરી લીધું ને એક આવું લઈ લીધું છે અને આમ આ રીતે આપણે બાંધી દીધું છે. પછી વચમાં છે ને આપણે આને હરિયો નાખી દીધો અહીંયા, આ રીતે આમ નાખી દેવાનું છે. આ રીતે કરી નાખ્યું છે આપણે ઝૂલા જેવું. બે બાજુ સરખું રાખી દેવાનું આમ આ રીતે થઈ ગયો ઝૂલો. ઝૂલો કરી નાખ્યો તૈયાર. હેલે પગે લાગવા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય કૃષ્ણ લાલ કી
જય.
જય. કૃષ્ણ લાલ કી જય. કૃષ્ણ લાલ કી મમ્મી, કૃષ્ણ લાલ કી બને બને
વાયરલા જ્ઞાન.
જય. કૃષ્ણ કૃષ્ણ ભગવાન કૃષ્ણ કૃષ્ણ.
તું કહેતી એમ તમ તું ના તમ દીકરા મેં
તો આપણે જો ઝૂલો બનાવ્યો હતો એ તૈયાર થઈ ગયો છે અને કૃષ્ણ ભગવાનને આપણે ઝુલાવવા માટે આવી ગયા છીએ. અને આપણું આ મંદિર છે અને કૃષ્ણ ભગવાનને આવી રીતે હિંડોળે ઝુલાવી શકીએ છીએ.
કૃષ્ણ લાલ
કનૈયા લાલ કી જય,
જય દ્વારકા વાળા,
જય દ્વારકાધીશ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
અમારા દિવેશભાઈ કાનુડા બની ગયા છે. તો મોઢામાં મોરલી રાખી છે અને પટો બાંધ્યો છે અને કૃષ્ણ ભગવાનને ઝુલાવવા માટે આવી ગયા છે દિવેશભાઈ. હાલો દિવેશભાઈ, દોરી લઈ ગયો હાથમાં અને કૃષ્ણ ભગવાનને ધીમે ધીમે ઝુલાવો. હાલો, બસ જો આપણો ઝૂલો તૈયાર થઈ ગયો છે ને આ રીતે ઝૂલો કરી નાખ્યો. અને રાતે બાર વાગ્યા કૃષ્ણ ભગવાનનો આપણો જન્મ થશે.
કૃષ્ણ
તો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય,
કી જય, જય દ્વારકાધીશ,
દીશની જય.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે.
દેશ ઓલું પડી ગયું છે માથે મુગટ, બરોબર છે.
એવું.
કૃષ્ણ ભગવાન લડ્યા બહુ. એટલે વાગી હો, વાગી વાગી વગાડ.